નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા કહેવા માગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, ભાઈબંધો સાથે, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને હાઈપ કરવું ના ભૂલતા સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. આની પણ ચાર ભાગ, ચાર વિડીયો મેં બનાવેલા છે કે તમારા સારા કર્મો ફરી ફરીને એક દિવસ તમારી પાસે જરૂર આવશે. એ ચાહે વર્ષે, બે મહિને, છ મહિને, પાંચ મહિને, પાંચ વર્ષે કે પચીસ વર્ષે, તમારા સારા કર્મો તમારી પાસે ફરી ફરી આવશે, આવશે, આવશે. એટલે હંમેશા શક્ય હોય ત્યાં સુધી સારા કર્મ કરો, એકબીજાની હેલ્પ કરો, જેને જરૂર છે એને મદદ કરો. પછી ચાહે તમારા કુટુંબમાં હોય, બહાર હોય, કોઈ પણ તમારી યથાશક્તિ પ્રમાણે મદદ કરો. અને દરરોજનું એક સારું કર્મ જેનાથી કોઈનું ભલું થાય, કોઈનું પેટ ભરાય, કોઈની તરસ છીપાય, એવું કર્મ તમે કરો, કરો ને કરો, એવું મારું કહેવું છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક ખેડૂત હોય છે સાહેબ. એ ખેડૂતને ખેતીમાં બહુ સારા એવા ફળો થયા હોય છે, બહુ સારા સફરજન આ વર્ષે થયા હોય છે. એને થયું છે કે લાવો એક પેટી ભરીને હું સારા સફરજન સારા સારા વીણી, સારામાં સારા ફળો વીણી બહુ સારી પેટી બનાવી અને પેટી બનાવી એક મઠમાં દેવા જાય છે. હવે મઠમાં જે દ્વાર હોય છે ને, એ દ્વારની ચોકી કરતો હોય છે એક ભાઈ, જે ગુરુનો શિષ્ય કયો કે જે કયો, એનું કામ હોય છે અહીંયા ધ્યાન રાખવાનું ને દરવાજો ખોલવાનો, મઠનો દરવાજો ખેકડો. દરરોજની જેમ જે ભાઈ દરવાજો ખોલતા એ ભાઈએ દરવાજો ખોલ્યો અને ખેડૂતે કીધું છે કે આ તમારા માટે મારા તરફથી ભેટ, આ વર્ષે મારે ફળના પુષ્કળ સારી એવી ખેતી થઈ છે તો સારા સારા ફળ તમારા માટે હું લાવ્યો છું. એ ભાઈ કહે છે હું તો એક સામાન્ય માણસ છું, અહીંના મહંતને દઈ દો તો વારું. તો કે ના ના, હું તમને ઓળખું છું અને તમને તમે મને જે પણ ખેતીમાં મારે પ્રોબ્લેમ આવે છે એ તમે મને કહો છો, તમે મને એનું સોલ્યુશન આપો છો, તો આ ભેટ ફક્ત તમારા માટે છે.
એ દઈ ખેડૂત અને નમસ્કાર કરીને જતો રહ્યો. આજે મઠનો શિષ્ય હતો, એને થયું કે હું તો કંઈ કરતો જ નથી, કે હું તો અહીં ખાલી દરવાજો ખોલીને બેઠો હોઉં છું ને આખો દી અહીંયા ધ્યાન રાખું છું, આ વસ્તુ મારાથી ના લેવાય, મારે મઠના ગુરુ જ છે એને આપવી જોઈએ આ ચીજ. અને આ સેફ તો જો કેટલા સરસ છે ને કેટલા તાજા છે, આના લાયક હું નથી કે. એટલે એને એક સારું કર્મ સૂઝ્યું. ઓલાને કીધું હતું કે તમારા માટે જ છે, છતાં પણ કે મઠમાં એક નાનો માણસ છે, એ સફરજનની પેટી આખી ઉપાડીને એટલા સરસ સરસ સફરજન, તાજા સફરજન ઉપાડી અને મહંતને દઈ દે કે બાપુ, મારા તરફથી આ સફરજનની પેટી તમારા માટે. પેટીમાં તાજા સફરજન જોઈને મહંત પણ ખુશ થઈ ગયા, વાહ, આવા સફરજન તમને તાજા કોઈ દી નથી જોયા, આ સફરજન હું શું કરીશ કે આ સફરજન આપણા મઠમાં એક વૃદ્ધ મહંત છે જે બીમાર રહે છે, એને ખવડાવવામાં આવે તો એ જલ્દી સાજા થઈ જશે. એવા સદભાવથી એ આખી સફરજનની પેટી એ મહંતના રૂમમાં મોકલાવે છે. મહંત જે ઉંમરલાયક મહંત હોય, પથારી વસ્તુ હોય છે, એની આગળ પેટી મૂકવામાં આવે છે કે આ તમારા માટે મહંતે મોકલાવી છે. ઉંમરલાયક મહંત જોઈ અને ખુશ થાય છે, વાહ, બહુ સરસ સફરજન છે અને આટલા તાજા સફરજન મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયા. પણ એ ઉંમરલાયક મહંત કહે છે, હવે આનું શું કરું હું કે આટલા બધા સફરજન કે મારે આનું કંઈ નથી જોતું, કે આ સફરજન છે એ મને જે મારી માંદગીમાં સારું સારું કરીને ખવડાવે છે એને આપી આવો, કે હું આનું શું કરીશ, હવે તમારી ઉંમર થઈ ગઈ, આટલા બધા હું ખાઈ નહીં શકું. કે એ ઉંમરલાયક મહંતના કહેવાથી એ સફરજનની પેટી જે રસોઈ કામ કરતા હતા એને આપી. રસોઈ કામ કરતા હતા એ જોઈને કે ઓહો, બહુ જ સરસ સફરજન છે, કે આખી પેટી ભરીને પેટી પણ કેટલી સુંદર છે. એ રસોઈવાળા ભાઈ કે બહુ સરસ સફરજન છે, પણ કે સફરજન હું શું કરીશ, કે મારે ક્યાં આની જરૂરત છે, કે એ કે એક કામ કરું, આ સફરજન હું મારા રસોડામાં જે નવો કામ કરવાવાળો આવ્યો ને એને આપી દઉં. રસોઈવાળા ભાઈએ એના નવો જે રસોઈ કામ કરવા માટે જે મઠમાં રસોઈ કામ કરવા માટે અલગ અલગ માણસ હોય અને નવો છોકરો એક આવેલો હતો, એ રસોઈ કામ કરવાવાળાને દીધો, આ લે મારા તરફથી તને આ સફરજનની પેટી.
ગિફ્ટ છે કે. એ પણ છોકરો જન અભિભૂત થઈ ગયો કે બહુ તાજા સફરજન છે કે બહુ સરસ સફરજન છે. પણ કે આ સફરજનને હું કહું છું, મને તો મઠમાં બધું જ ખાવું પીવું રહેવું બધું શું બધું જ મળી રહ્યું છે, તો આ તાજા સફરજન મને શું કામ લાગે છે આટલા બધા? આ સફરજન જોઈને કે હવે આમાં કોને આપવું? એ પેટી ઉપાડી અને પાછા જે મઠનો દરવાજો ખોલ બંધ કરતા હતા ને એને જઈને આપે છે, હે મહંત, કે આ સફરજનની પેટી મારા તરફથી તમને ગિફ્ટ. દુનિયા ગોળ છે સાહેબ. અને એ પેટી પાછી જે દરવાજો ખોલાવા ખોલવાવાળા ભાઈ હતા એને મળી. પછી એને ઉપરવાળા જોયું, હે પ્રભુ, કદાચ આ સફરજનની પેટી મારા માટે જ હશે, એટલા માટે મેં તે મને ફરી પાછી મારા પાસે મોકલાવી દીધી છે. પ્રભુને ખૂબ ખૂબ આભાર માને છે અને પેટી રાખી લે છે. આ કહેવાનો મતલબ સાહેબ, આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળે છે કે તમે એક સારું કર્મ વિચાર્યું છે, તમે કોઈના માટે સારું વિચાર્યું. જો જિંદગીમાં તમારા માટે જો કંઈક થઈ ન શકતું હોય, તમે એકતા એટલા સક્ષમ નથી કે કોઈને મદદરૂપ થઈ શકો, તો ખાલું વિચારી તો શકો ને. આ ભાઈએ ભલે કંઈ કર્યું નહોતું, પણ સારું જે વિચાર્યું એ સારું કર્મ ફરી ફરીને પાછું એની પાસે જ આવ્યું. એટલે આપણા હિન્દુ ધર્મમાં કહેવાય છે સાહેબ કે સારા કર્મ કરો, સારા કર્મ કરશો તો ગમે ત્યારે પાંચ દિવસે, પચીસ દિવસે, પચાસ દિવસે કે પાંચ વર્ષે કે પચીસ વર્ષે સારા કર્મ ફરી ફરીને તમારી પાસે આવશે, આવશે ને આવશે જ. સારા કર્મ કરતા રહો અને કોઈનું ખરાબ વિચારો ન કરો, વિચારો પણ નહીં. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા.